હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? ને મેં અટાણામાં નાસ્તો કરી લીધો ને મંજો કરે નાસ્તો.
નાસ્તો જ કરી લીધો, સા પડ્યો તે પીયા.
હા, સા પડ્યો છે, પીએ.
લીલી ફૂઈ વાળું છે. રામ રામ સીતારામ.
હા,
રાખી દીધી.
રાખી જ દેવો વિડીયો હેતા. હા, ઘડી થઈ વયસમાં વયસમાં બોલાતી ને મંજુ હંદવારી કાઢતી કાઢતી આ પૂગી વાંથી તે. હા,
મણી મણી કે પેલા એ ખરો સાંભળે.
હેલો. ના ના, મણિયામાં ફોનમાં એથી ઉતારી દીધો અંદર.
હમ આઈ જી.
બધા કે
હા, હું નોનું બાથરૂમ થઈ ગયું તો ધીંકું.
કઈ રાખું.
રામ રામ શાંત.
મારે તો બેસે
રામ રામ શાંત.
કઈ કે બધું હું અમે કઈ ક્યાં બાધી
આઈ જી. હા, હું હા તો અટાણ બાથરૂમ થઈ ગયું અટાણામાં.
અટાણામાં
હમ
કઈ બાથરૂમ નહીં થયું, ખાલી બોલા ચાલુ થઈ ગયું.
સ બિસ્કુટના પડીકા ખાઈ ગઈ એકલી.
હું હાથરમાં બાઈ બહુ કે
હમ સ બિસ્કુટના પડીકા કોઈ ખાઈ શકે? સ કોઈ આ ખાઈ ગઈ મંજુ.
સી ચમડી અહીં દેખાડે તો
એક ઓઈલામાં હાથ બિસ્કુટ આવે.
મારે તો સો નીકળે.
સ કોઈ દી ન નીકળે હાથ.
હાલો તો
ભાગી તો ભાગી. હાલો તો આપણે માં કઈ કામ થશે ને બધી ઓરવાઈ ગયો ને ગદપની સટાઈ ગઈ, મકાઈ ઉગે ગઈ ને ગદપ એ ઉગે ગઈ હશે.
બાપુ કઈ થોડી અટાણે ગયો બધા.
વિડીયો પડ્યો મૂકી દઈશ હમણાં. હમણાં કામ વિડીયો વિવાહના વિડીયો મૂકતા હતા. કાલે તે પાછા બ્લોગ ચાલુ થઈ રહ્યા અમારા કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ને એમાં મંદોર વયસમાં આરો થઈ કે વિવાહના વિડીયો મૂકી દે ને એ કહે.
ના ના હો, હું કઈ દઈ નો કામ.
હા, આ તો ફેર અહીંયા કહીએ કામ કે નો કે તું કે. હાલો તો આપણી નથી કેવું એ તો તમને કઈ. હાલો તો મેં કર્યું વાઢિયામાં પાણી ચાલુ ને અમારો લક્ષ્મણભાઈ ગદપ છાંટે. બહુ કામકાજ સારું છે ગદપ છાંટવાનું. એ તો ઉગે તા ખબર પડી છે કેવી છાંટી છે તા. જો નહીં છાંટી ઠાવ કે નહીં ઉગે તો ગાયરું ખાહે, જો ઉગી તો વખાણ થાય વખ લક્ષ્મણના. એવું કામકાજ છે આસ્તા. આ તો હેરાઈને હાટડી થઈ ગયો. કેબલ બહુ લાંબીનો પાથરવો પડ્યો લક્ષ્મણ, કેબલ બહુ પાથરવો પડ્યો. હમ હાલો તો એને છાંટવા દઈએ આપણે, કંઈ બહુ લાંબા ટૂંકી કરવી ને, નકર જો કે ડોલ મૂકીને ભાગ્યો નહીં તો હું મારે હોર્યું સાહેબ પાછું.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કે બધા મજામાં જી હે? તો અમે જો એકદમ મજામાં છે ને વાગે ગયા સાડા નવ અને હું કાંટા હંજવાર્યું, એટલે કે નીકળે ગયું હંજવાર્યું. મારે હંજવાર્યું તો થઈ ગયું કમ્પ્લીટ અને ધ્રાબો વારવાનું હે તો હું એ પણ ભેગા ભેગા એક કામ કરી નાખા. મારી ફૂઈ જો સિરિયલ જોતા જો જોવે સાઈનું ને કબૂતરને ખીયા રાખે. તો એટલો ધ્રાબો વારવાનો છે. હજે તે મારે ઘણું બધું કામ બાકી પડ્યું, ફરિયા વારવાના તે બાકી પડ્યા. આજ ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, કાલે પૂરી ગાતા એટલી. અને પાછું મારે કેન્દ્રમાં જવાનું છે એક વાગે, એટલે કરવા માંડે ઝટઝટ આગી થઈ જાય, કઈ વાર નહીં લાગે. મારે ફૂઈ ફોલે પાંદડી. જો મારે ધ્રાબો વરાઈ ગયો ને ભગત મારા હાંભુ બાથે હટાણામાં
એ કામ જાબો વાયની કામ કરતી કરતી
ધ્યાન હતી. હું ફોન લામ તઈ કે આપતે એક મિનિટ, જ્યાં હું જરાક ફોન લઈને અહીં ઉતાર તઈ આપતે મંજુ એક મિનિટ ફોન આપતે મારો, એ જ કર્યા રાખે.
કાં કાં
હા, મારે તો કામનો પાર નહીં દેખતા દેખાય હે એમાં બધું એમ એમ નું
દેખાય કઈ
ને આણી હે ને કોઈ કામ નહીં. તમને ગદપ પિયાવી દીધી, મકાઈ ઘઉં ઓરવે દીધા, બધું ઉગે ગુણ તી દયા ને રાડા રમે એ થઈને એવી તો એને આપણે કઈને દેખાડવાનું. જો મારે ઠામ પડ્યા વિસર વિસરવાના. હે જોજે તું કેબલ તૂટે ગોન.
કઈ નથી તો કામ કામ વાત કરે.
ને બધાની આ યુટ્યુબ ફેમિલી ની ખબર હોય આપણું આ કામ થયું તો ઈ અમાર હગા વાલાની ને ગામના ખબર હે કામ થયું.
હા હા આમાં ધારી હરી ગયું.
હા, અમે ક્યાં ગાતા બધા આખું ઘર વિવાહ કરવા
હા, વાયર ધારી હરી ગયું.
આખે આખું ફેર ગયું તું.
એ વાત કઈ છે
હા,
એ ભાઈ ગયા નથી.
ઈવા હાટુ અમારે અવાર કુસન તાણ આવી નકર નો આવત કઈ ભગત.
હા હા,
આ કહાની અમે તમને થોડીક ટૂંકમાં કહી દેવી છે તો બહુ લાંબી. એ શોર્ટ સર્કિટ થયું તો અહીં કઈ એનું નતું થયું, કઈ વાંધો નતો. એ જો પાછું નવે હેઠું પાછું બનાવ્યું.
વિડીયો છે મારા પાસે.
હા, ને હું તું ઢારી મસ્તી નું જ હતું, કઈ આવું જ હતું, કઈ વાંધો નતો.
હા
પણ હેરી ગઈ ગું તું દવાર કુસન તાણી બહુ આવી ભગતની બહુ પરિસ્થિતિ કઠણ.
હા, બહુ કઠિનાઈ આવી છે મારી.
હા
હાલો હાલો, તો આપણે પછી મળીશું નિરાંતે.
હા, કામ
મારે કામ છે એ બીજું ફોન કરવો કામથી.
હોય. Bye bye. હાલો, તો જો હું નેવરી થઈ ગઈ, બધું કામ બાર બારનું કરી લીધું મેં. અને મારે હે ને થોડાક એક લુગડા હે ને તે ધોવા જાઉં. હાલો, તો જો હું નેવરી હે ને થઈ ગઈ, બાર બારનું બધું કામ થઈ ગયું, ઠામ થઈ ગયા, ફરી ભરાઈ ગયા, કુસા ભરાઈ ગયા. અને હે ને મારે થોડાક એક લુગડા હે ને બે ત્રણ જોડું હું ધોઈ નાખા, પછી રાંધી અને પછી કેન્દ્રમાં સાથે જવાનો ટાઈમ થઈ જાય. તો હાલો હું ફટાફટથી લુગડા ધોઈ નાખા. હાલો, તો જો હે ને મારે લુગડા ધોતા ધોતા શાક નાખવાનું થયું, કેમ કે લુગડા ધોવા બેઠીને તો હાકરમાં મારે ધોવું. તો હું હાલો તમે ધોઈ લ્યો, તો પછી હું કહું ધોવા ત્યાં જઈ ધોવે, પછી નાહે, પછી મારો વારો આવી ગયો ધોવાનો. તો હું કહું શાક નાખતા એક ધોઈ લીધું કે મને ધોવા દે, તો હું કાલ વાંધો કે તું ધોઈ લે, બીજું કામ.
એને ચટણી કરવી ધાણા અને લીલા મરચાંની ને લીલી આદુ નાખીને હુતી તો ખરી, પણ એને હમણાં પૂરી થઈ ગઈ. કે હું થોડીક કરી આજે જરાક વાર છે રોટલાની, ડુગલા ધોતા કંઈ વાર ન લાગે મારે. ને પાછા કંઈ મેલા ને મારી બે જોડું છે. કાલ ભગત ને અંબે પોઈની પેરે ગંતા ઈ છે, એમાં કંઈ ને કાલ પાણી બોરવા ને પેલા ચટણી હું કા કરલા મણીને મારા ફૂઈની બેયની ભાવે દહીં ભેગી ને બીજું તો કોઈ નથી ખાતું. અમારે ધાણા ને આદુ ને મરચાં ને ધાણા કોઈ નથી ખાતું, એટલે પછી મેં લઈ લીધા મરચાં. લગભગ મેં તમને દેખાડ્યા કે ન દેખાડ્યા ખબર નથી. મરચાં ધાણા પહેલાં ધોઈ નાખા ને આદુને કટકો. જોયેલા રૂમમાંથી ગીતાજી લેવી ને આમાં થોડું કંઈક જોયેલા એ જ ગીતાજી થોડુંક તો ખબર હે, એટલે એના લેખક કોણ હે ઈ ને પણ થોડુંક વાંચેલા. આજ લખવાનું હે ગીતાજી વિશે, તો આમાંથી થોડાક શ્લોક ને એ બધું લખેલા.
હાલો, હું આવે ગયો ગામમાં બેહવા વ્યો તો તાકણે આવ્યો, બાર જેવું થયું હે ને મંદુ ઘરે રોટલી ને માં નાખે નીણું. એટલે બાર વાગે નીણું નાખીએ એની ફીટો ફીટ બાર થયા. બાર વાગે નીકળી ટીવી જોઈને ર ભી આ પાડે. સાચી વાત છે
આખરે આવવા દઈ
ને અવાજ જ કામ તમારે કહેવાનું કામ છે.
બાર વાગે
આજે બાર વાગે કે નહીં ગઈ
આવું
ભલે ના હોય કામ ને. હાલો તો આપણી બેઠા ઘરે ઘરે.
આવે ત્યાં સુધી ગમે લાઈક છે, સબસ્ક્રાઇબ કરી.
હા, એ મને માં આવે ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો. હા,
ચાલો તો જો વાગે ગયા બાર અને અમે બે ગયા ખાવા ને બધું હાલ તેલ તો ઠામું તાતી સડાવી દીધા. અને આઈસ્ક્રીમના ડબ્બામાં કામ હે? પ્રશ્ન પૂછતા, આઈસ્ક્રીમના ડબ્બામાં કામ હે?
ચટણી.
ખબર છે તાર ખાવી ન હોય તો તું ખબર હોય. મેં જો વાલોર રીંગણાનું શાક કર્યું, વાલોર પાંદડી, સોરી પાંદડી રીંગણાનું ને મસ્ત ચટણી ખાંડી લીલા મરચાની. હાલો તો હે ને અમે બપોરા કરી લઈએ ને પછી હું ઠામ બિસરેવા ને પછી હું જાય. સાડા સાડા ચાર વાગે ગયા ને હું આવી ખેતર. અને ભગતનું તે તમને ખબર છે, એક દી મારા ફૂઈ આગળના વિડીયામાં કીધું કે એનું કઈ એટલે કઈ હે ને ઠેકાણે ન હોય, બધું અવરનું હવર જ હોય. એટલે જો મને ઉતારે ને પપ લેવા ગો ને એવું બધું હોય ને, મને કે તું વાટ્યું વાટી કે મારે કે દવા છાંટવીને તું આખણી આવા. હું કેટલા દી પછી આવી તો મકાઈ ને વાવી હતી, જરાક જોયેલા કેવી ઉગે ગઈ મકાઈ, તે મસ્તી ની ઉગે ગઈ બધી. એટલે અને ઓલી હે ગદપ હે ને એના પછી ઘઉં. આ તો આડા ક્યારા થોડોક વાંધો આવ્યો, બાકી જો આ તો મસ્તી ની ઉગી ગઈ લીલી લીલી. ગદપ જો આખી જોવા જાય હું કે ઉગી ને તુગી દેખાય કે નથી દેખાતી. હાલો તો જો હું ગદપ જોવેલા, ભગત કેતો તો કે ઉગે ગઈ, તો જોવેલા કે ઉગી કે કામ. આથી નથી દેખાતી સેટેથી, મકાઈ તો દેખાય એકદમ અસલની. નહીં તો કાર આવી હશે ગામમાંથી. હું સેટ છેલ્લા પારિયા સુધી ત્યાંથી નથી દેખાતું છેલ્લું પારિયું પણ બહુ. સંપલ ઉતાર નાખા, ઉગે તો ગઈ હો. જો હું દેખાડા ઝૂમ કરે, નકર નહીં દેખાય. હજે તો નીકળતી આવે, સેટેનું ન દેખાય, નીકળશે તે જમીનમાંથી નીકળતી આવે એટલે આ દેખાય. લીલાડો નહીં ઘટે. પેલા વાટ્યું, પછી મકાઈ અને પછી ગદપ તે વીઘા એકની, એટલે નહીં અવાર વાંધો આવે. કુસાન તાણે નહીં આવે લીલાડાની. તે અમારા વાટનું તો આઠ નવ દી દહક દી જેવું થઈ ગયું. અમે વાટી વાટવા જ નતા આવ્યા, આજે આવ્યા. કાં વાઢ જ નહોતો તો પછી કામ આવું. તો હાલો એવું મકાઈમાં ને ગદપમાં ઘુમરો મારી લીધો ને એ વાઢવા માંડ્યા. ભગતની તો આહાર રાખવાની ને જ કે કાર આવે. દાંતરડી પેલા ગોતવી જોઈએ આપણે, કાંઈ હે ઈ ખબર નથી. નવી છે ઈ, જૂની હું ઘેરથી લઈને આવી. દેખાતી ને દાંતડી, પણ વાટતી થા તો ખબર પડે જાય, જડે જાય આગળ. ને હીસણું હે ને આમાં દવા છે એક પપની હે, મકાઈમાં સાચવી હતી. એ કે આમાં કઈ છે નહીં મકાઈમાં. હું મારી ફૂઈ બે આખી બાટતી હતી કે મકાઈમાં કઈ છે નહીં, કે વચ ને આ કામ નરવાઈ ને એની કે મારે દવા છાંટવી, આમાં કઈ નથી વાંધો, તો એ કે દવા છાંટવી. તો હાલો વાટવા માંડ્યા. જો મેં સાત આઠ પથરા વાટ લીધા અને હજુ તે વાટા ભગત આવે ગયો ને એટલા ક્યારામ છટાઈ ગયો. બે ક્યારા રહ્યા, એક જ ક્યારો રહ્યો. આડામ છાટ લીધી. હા, ને અમારો વીડિયો અપલોડ થતો તો થઈ ગયો. ભગત સાથે દવા એક પપ આવ્યો એટલે ક્યારે આમ વાર ન લાગે કઈ સાટતા. હાલો તો જો આઠ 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 જેવું થયું ને અમે બેસી ગયા વ્યારા કરવા.
સાડા આઠ નથી, નવ છે.
યા છે જેઠાલાલ જોયું
હા, નવ છે. હા, ખોટું બોલો.
ખુદની હું જે હાડા આઠ થયા, જેઠાલાલ જોતા હતા ને કઈ મગજમાં નહોતું. ને એ છે ને અમારે કરવા વ્યારા ને આજનો વિડીયો આજ પૂરો એન્ડ.